Junagadh જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ છે અને રેડ એલર્ટને પગલે જટાશંકર જવા પર પ્રતિબંધ છે. સલામતીના ભાગરૂપે જિલ્લા કલેક્ટરે નિર્ણય કર્યો છે. વિલીંગ્ડન ડેમ, દામોદર કુંડમાં પણ ન જવા માટે તંત્રએ અપીલ કરી છે.
હવામાન વિભાગની આગાહીના પગલે જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર દ્વારા રેડ એલર્ટના પગલે જે જૂનાગઢ જટાશંકર જે ગિરનાર પર્વતની અંદર આવેલ છે, ત્યાં શ્રાવણ માસને લઈને મોટી સંખ્યામાં ભક્તો જતા હોય છે અને જટાશંકર પાસેથી પાણીના ઝરણા વહેતા હોય છે, તેમાં સ્નાન પણ કરતા હોય છે. ત્યારે આજે 21 ઓગસ્ટ સુધી જિલ્લા કલેક્ટર દ્વારા વરસાદની આગાહીના પગલે જટાશંકર જવા માટે સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ફોરેસ્ટ વિભાગની જે ચેકપોસ્ટ આવેલ છે ત્યાંથી જ લોકોને જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. શ્રાવણ માસ ચાલી રહ્યો છે, લોકો જટાશંકર મહાદેવ મંદિરે પૂજન કરવા જતા હોય છે, પરંતુ 2 દિવસ પહેલાં જ જે જટાશંકર પાસે ભારે વરસાદના કારણે પૂર આવ્યું હતું અને લોકો ફસાયા હતા. લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને જિલ્લા કલેક્ટર દ્વારા આજે જે રેડ એલર્ટની આગાહીના પગલે કલેક્ટર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે, જે જટાશંકરનો રસ્તો છે ત્યાંથી કોઈ પણ લોકોને મંદિર તરફ જવા માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ચેકપોસ્ટથી જ લોકોને અટકાવવામાં આવી રહી છે. બીજી તરફ વિલીંગ્ડન ડેમ છે, દામોદર કુંડ છે, ત્યાં પણ રેડ એલર્ટ મૂકવામાં આવ્યું છે. લોકોને જરૂરી બિનજરૂરી દામોદર કુંડ છે, વિલીંગ્ડન ડેમ છે કે નારણધારા તરફ ન જવા પણ અપીલ કરવામાં આવી છે. માંગરોળ તાલુકામાં પણ જે જુનાગઢ જિલ્લાનો જો માંગરોળ તાલુકો છે ત્યાં પણ વહેલી સવારે જ ભારે વરસાદ વરસ્યો છે. 4 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ જે માંગરોળ તાલુકામાં વરસી ચૂક્યો છે. કેશોદ માંગરોળ હાઈવે ઉપર પણ પાણી ભરાયા હતા, વાહન ચાલકોને પણ મુશ્કેલી પડી હતી. ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા હાલ જે આજે જુનાગઢ જિલ્લામાં રેડ એલર્ટ વરસાદનું હોય લોકોને તાકીદ રાખવા પણ અપીલ કરવામાં આવી છે અને જે પ્રવાસન સ્થળ, જે ફરવાના સ્થળો છે જે ગિરનાર પર્વતની અંદર, ત્યાં ન જવા લોકોને અપીલ કરવામાં આવી છે. જટાશંકર તરફનો રસ્તો સંપૂર્ણપણે આજે 21 ઓગસ્ટ સુધી લોકોને જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. Paresh Budhbhatti, TV13 Gujarati, Junagadh.